નમસ્કાર, હું છું ભારમણવાળી. બનાસકાંઠા જિલ્લાના વિભાજન થઈ અને થરાદ એક નવો જિલ્લો સરકાર દ્વારા જે મૂકવામાં આવ્યો છે, જે થરાદ જિલ્લાનું જાહેરાત કરવામાં આવી છે, જેને લઈ અમુક તાલુકાઓમાં અલગ પ્રકારનો વિરોધનો સૂર ઉઠી રહ્યો છે. અમુક લોકોની માંગ એવી છે કે ઓગડ જિલ્લો બનાવવામાં આવે અને અમુક જે અમુક લોકો એવું કહે છે કે થરાદ જિલ્લો બરાબર છે. તો ભાભર શહેરમાં પણ એક એવો વિવાદ ચાલી રહ્યો છે, લોકોના સ્ટેટમેન્ટો આવી રહ્યા છે કે ઓગડ જિલ્લામાં સમાવેશ કરવામાં આવે. તો અમે ભાભરમાં ઠક્કર સમાજના આગેવાન છે, ભારતીય જનતા પાર્ટીના પણ આગેવાન છે અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ છે અને રાજકીય ચાણક્ય છે એવા હરિભાઈ આચાર્ય જોડે આવ્યા છીએ. એમને પૂછીએ કે આ બાબતે એ શું કહેવા માગે છે. નમસ્કાર હરિકાકા.
હવે મારું તો આપને એટલું કહેવાનું છે કે સરકારશ્રી છેલ્લા ઘણા ટાઈમથી બનાસકાંઠા જિલ્લામાંથી બે જિલ્લા બનાવવાનું વિચારી રહી હતી. હવે આ અંગે અમારી પાસે જ્યારે ઓગડ જિલ્લાની માગણી કરવામાં આવી ત્યારે અમે બધાએ નગરપાલિકા, અમારી સામાજિક સંસ્થાઓ બધાએ સંમતિ આપી અને જો ઓગડ જિલ્લો બનાવવામાં આવે તો અમારી પૂરેપૂરી સંમતિ છે અને અમે ઓગડ જિલ્લામાં જવા માટે ખુશી છીએ. આ બાબતનું તાલુકા અને શહેરના બધા જ લોકોએ સમર્થન આપી દીધેલું હતું, પરંતુ ભૌગોલિક કારણોને લઈ અને જો સરકારશ્રીએ વિભાજનમાં બીજો કોઈ પણ કારણસર થરાદ જિલ્લો જાહેર કર્યો હોય તો એમાં એક ભાભર તાલુકાનું એમાં કંઈ ચાલી ના શકે અને એને આપણે પૂરેપૂરી રીતે આવકારવો જોઈએ, કારણ કે થરાદ ભાભરથી ચાલીસ કિલોમીટર થાય છે અને બનાસકાંઠામાં પાલનપુર ભાભરથી સો કિલોમીટર થાય છે. એટલે આવા જે નિવેદનો આપવામાં આવે છે એ નિવેદનોમાં ખરેખર તથ્ય વગરના છે અને જે કંઈ જિલ્લો બન્યો છે એને અમે
એટલે તમે તમે ઓગડ જિલ્લો બને એ બાબતે સંમત છો?
હા, ઓગડ જિલ્લો બને તો અમારો અમે ઓગડ જિલ્લા માટે પૂરેપૂરા સંમત છીએ. સરકાર બનાવે તો પણ અમારે સરકારશ્રીની અમારી વિનંતી છે.
તો તો અમુક લોકો અમુક એવા નિવેદનો આવે છે કે સરકાર ક્યાં ઓગડ જિલ્લો બનાવે તો ભાભરને ઓગડમાં સમાવેશ કરે, નહીંતર અમારે બનાસકાંઠામાં રહેવું છે. એ બાબતે આપનું શું કહેવું છે?
ના, સરકારશ્રીની પાસે અમારી માગણી છે કે ભાઈ ઓગડ જિલ્લો બનાવો, પણ કારણો વસાત ભૌગોલિક કારણોથી કે કોઈ પણ સમસ્યાથી જો ઓગડ જિલ્લો ન બને તો અમારા માટે તો થરાદ જિલ્લો બહુ યોગ્ય છે. થરાદ જિલ્લો અમારે ચાલીસ કિલોમીટર થાય, પાલનપુર સો કિલોમીટર થાય. કોઈ પણ કચેરીનું કામ હોય તો એક કલાકમાં પતાવીને ભાભરથી થરાદથી આવી શકાય.
ઘણા બધા ભાભરના એવા કામો છે કે જે વિકાસથી વંચિત છે અને ભાભર એક એવું સેન્ટર પણ છે અને ઘણા બધા વિકાસના કામો નથી થયા, તો એ બાબતે આપને શું કહેશો?
હા, એમાં જો થરાદ જિલ્લો હોય અને થરાદની અંદર પ્રાંત કલેક્ટર કચેરી, ડીએસપી કચેરી, બીજી વિકાસની પીડબ્લ્યુડીની તમામ કચેરીઓ થરાદમાં આવવાની અને થરાદ નવો જિલ્લો બને, સરહદી જિલ્લો છે, તો સરકારશ્રી પણ વિકાસ માટે આ અંગે યોગ્ય વિચારણા કરે ચોક્કસથી અને એમાં ભાભરને પૂરેપૂરો લાભ મળે અને ભાભરનો પણ વિકાસ આ અંગે થરાદ જિલ્લામાં થઈ શકે છે.
તો આપની એવી માંગણી છે કે ઓગડ જિલ્લો બનશે તો ભાભર એગ્રી છે, પરંતુ બનાસકાંઠા જિલ્લો નહીં, તો પછી થરાદ જિલ્લો બરાબર.
હા હા, એટલે ઓગડ જિલ્લો બને તો એના માટે અમારી પૂરી માગણી છે. તેમ છતાં ન બને તો અમારે થરાદ માટે યોગ્ય છે અને થરાદ જિલ્લો બને એ જ બરાબર છે. અમારે કોઈ બનાસકાંઠા જવા જવા માટે બના ભાભર તાલુકો કે ભાભર શહેર કોઈ એના માટે તૈયાર નથી.
આ હતા આપણા હરિભાઈ ઠક્કર આચાર્ય, જેઓનું કહેવું એવું છે કે અમે અમે પણ એવી જ માગણી સરકાર જોડે કરેલી છે કે ઓગડ જિલ્લો બને, પરંતુ જો ઓગડ જિલ્લો ન બને તો થરાદ જિલ્લો જે સરકારે જાહેર કર્યો છે તો અમે થરાદ જિલ્લામાં ભાભર રહેવા માટે તૈયાર છે, પરંતુ બનાસકાંઠામાં પાલનપુર જવા માટે તૈયાર નથી, કારણ કે બનાસકાંઠા પાલનપુર સો કિલોમીટરનું અંતર છે અને અહીં ચાલીસ કિલોમીટરનું અંતર છે. એટલે હરિભાઈનું કહેવું એવું છે કે અમને બનાસકાંઠા જિલ્લાથી જ વિરોધ છે. દાખલા તરીકે ઓગડ જિલ્લો બનશે તો અમને ભાભરને કોઈ જ વિરોધ નથી. સરકાર જો ઓગડ જિલ્લો જાહેર કરે તો એમને કોઈ વિરોધ નથી, પરંતુ થરાદ હાલ જિલ્લો છે તો એમાં એમની સંમતિ છે.
બરાબર છે.